નર્મદા ડેમમાં પાણીની આવક વધતા સપાટીમાં વધારો થયો છે. અંદાજિત 3,45,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું છે. ડભોઈ અને સિનોર તાલુકાના ગામોને એલર્ટ કરાયા છે. ડભોઈના 7 અને સિનોરના 8 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ચાંદોદના મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 72 પગથિયા પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદી સિઝનમાં બીજી વાર બંને કાંઠે વહેતી થઈ છે, જેના દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. નર્મદા ડેમમાં ઉપરવાસમાં પાણીની આવક વધતા ડભોઈ અને સિનોર તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડભોઈના 7 અને સિનોરના 8 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ચાંદોદ નદી કિનારે જે 108 પગથિયાઓ છે એમાંથી 72 પગથિયાઓ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે, તેના દ્રશ્યો આપ જોઈ શકો છો. અને ચાંદોદ એ પિતૃતર્પણ માટેનું એક પવિત્ર સ્થળ કે જ્યાં લોકો મોટી સંખ્યામાં આવતા જતા હોય છે. પૂજા વિધિ આ તમામ વસ્તુ ચાંદોદ ખાતે થતી હોય છે અને અત્યારે આ નર્મદા ઉપરવાસમાં ડેમના દરવાજા ખોલતા પાણીની આવકમાં સતત વધારો છે, તેના કારણે નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે.